તમાકુ માં બધી ઠંડી જતી રહી છે ને હહળતી છે નહીં, કેવી છે? થોડી હારી હ, નહીં હારી, નાના મોટી છે. આનો દવા બવા શોધવી પડશે. આમાં તો વિકાસ તો કરાવવો પડશે આનો. આમાં પેલા ખેતરમાં કેવી છે જોવા જવું પડશે. એ આવી છે કે આનાથી હારી છે? હમણાંથી તો ગયો નહીં. આ તો જવા દે કમ બાઈક લઈને. ગામડા બાવડાનો સ્ટાર્ટ છે તો ગાય ઉપર કોઈ ના મેલો. હાલો તો આમાં બાઈક લઈને જઈએ પેલા ખેતર. હાલો ના પેલા ખેતર, તમાકુ પેલા ખેતર જઈ આવીએ. જોવા દઈએ. ત્યાં ચાવી મારે નહીં. આ ખુલ્લું સાબા. ચલો. હા, અરે અમારા ક્ષેત્રમાં જઈએ. તમાકુ તો પહોંચ્યા. તમાકુ તો સારી બની. હ, થોડું ટૂંકી. આ નેદમણ તો નેદી જ નહીં મારા બેટે. મજૂર કરવો પડશે મારે. ચાલશે ને? તમાકુ જબરદસ્ત થઈ, ટૂંકીઓ આવ્યું છે થોડું. નેદવા કાલ મજૂર કરી આપવું પડશે મારે. ને કોઈ પડી નહીં. આપણી તમાકુ જુઓ ને આ કાળુભાઈ તમાકુ જુઓ, કશું નોખવું નહીં, કોમ કરતા જોરા ઘેર સુઈ રહેવું આખો દાડો. અને પછી કંઈક બાજુવાળાની તમાકુ, ગોડાજીની તમાકુ આવી થઈ, પણ ઈયન પોતે તો જોર આવે કોમ કરતા. પછી તો થાય કોઈ નોખવું બોખવું કોઈ નહીં. અને આ જોઈજો ડોકો કેવો છે.
મારી માની છોકર પેલી વખત તો કોઈ કોંતીપાન માર ખવડાવી હે, એવા માર્યા હી, એવા માર્યા હી ને એ કદી મને મેચીને હવે જાહી નહીં, કદી નામ નહીં લે હવે મને મેચીને જવાનું. મને બહુ રોજ મેચી મેચીને મને જતા રહી પાછા. હે મને હવે સોયલા બેહવા દે. પણ મારા ભાઈબંધને હું એ ખોટી માર ખવડાવી તો ખવડાવી બરોબર છે. મને મને માર ખાવા મેચી મેચીને જતા રહ્યા હતા, એટલે એક વખત માર ખવડાવી એટલે હવે સુધરી જઈ. હવે કદી મેચીને જવાનું નામ નહીં લે બા. આ બધો મલમ લગાઈ લગાઈને તો મારે તો પૈસા ખર્ચાઈ ગયા, બધા હતા એ બધા વપરાઈ ગયા. પણ હવે ચોક ચોરી કરવા જવું પડશે, હવે પૈસા લાવવા પડશે. હવે તો પૈસા નહીં મારા જોડે તો હવે અમૂર્દાય ચોરી કરવા જવું પડશે. કોંતીભાઈ ચોરી કરવાનું બંધ કર્યું, પણ મુએ તો નહીં કર્યું ને. હે મને ચોક જવા દે ચોરી કરવા જ, એકલો ચોરી કરવા જ.
કોંતીબા વગર તો ચોરી કરવી છે જ ના. મારો ભેરું ના હોય તો આગળ મને ચોરી કરવાનો ગમ જ ના હમુર દઈએ. કોંતીબાને બોલાવવા પડશે. મારા ભાઈબંધ કોંતીબાને ફોન કરવો પડશે. સમાચાર તો લઉં તો ચોક આવડી ચોરી કરવા આવી ગયો તો આજ કોક ઉઠાઈ લઈ ગયા. ફોન કરવા મને ઉલટું થઈ જાય. હે, દેખાતું નહીં કોઈ. વાજી કંટલી વાજી. હેલો, એ કોંતીબા, એ લાલભા બોલું.
હલો, કોણ બોલ્યું? અલ્યા તમારો તો વિશ્વાસ થાય લે.
તમ હું થયું કોંતીબા?
અલ્યા હું ગદ્દારોથી વાત નહીં કરતો કદી.
હવે હું ચો ગદ્દાર છું યાર.
અલ્યા ગદ્દાર નીકળ્યા તમે તો.
તમે મને દર વખત માર ખાવા મેચી મેચીને જતા રહેતા તો આજ હું ઈવન માર ખવડાવું.
પણ મેં તો તમારા જેવું નહીં કર્યું. હું તો મેલીને જતો રહ્યો ને તમે તો ચોર ચોરના જોડી લઈને આયા તમે તો.
તો હું લ્યા મને મેચીને જતા રહેતા.
એ તો એવું તો રહેવાનું તાણ, આપણો ધંધો હશે તો.
સારું હેડો, એ બધું પતી ગયું હવે અને પૈસા ખૂટ્યા હવે.
મારે તો ચોય આબુ નહીં.
એટલે હેડો હેડો, આ ચોક મોટો હાથ મારીએ.
ના ભાઈ ના, મારે તો પેલા ગોડાજીને એકવાર કાંક કોક કરવું છે મારે.
વડાજી નહીં, આપણે પેલા હાથ મારીએ, પૈસા નહીં હવે. આ બધા મલમ લગાયા એમ જ્યાં પૈસા આવે.
હા તો તમે ચોકન છો બોલો, હું આવું.
હું આ આપણા ડેડીએ હેડો જઉં છું.
હા તો એ ઉભા રહો, હું એ બાજુમાં જ છું. મારો તમાકુ મોણી ચાલુ હ.
એવું હોય હા તે આવો તાણે હેડો, હું બેઠો હોય તો એટલે જલ્દી આવજો.
હોવે. એ હાલ હલો, હાલ હાલ આવું.
હા,
આ છેલ્લો ચેરો છે, પછી લાલભાન ફોન આવ્યો તો એ જવું. લાલભા વગર તો ચાલતું જ નહીં મને હમુરદું. આ તો લાલભાઈ હોમાય ફોન કર્યો ને કે હું જવાનો હતો ઈ કણાય. વાદળું ગમે એટલું ગયડું થાય પણ ગુલેટીઓ મારવાનું તો ભૂલે નહીં, ચોરી તો કરવી જ પડશે. હવે પૈસા તો અમે મારા ખૂટ્યા છીએ જબરજસ્ત. ગમે તે કોઈક મોટો હાથ મારવો છે આ વખત તો. હવે લાલભા ટુકડો બેઠા છે તો હવે ઈ જવું હેડતા. લાલભાઈ માર તો ખબરાઈ હતી પણ લાલભા વગર તો ચો ચાલે હ મને તો. આ તો લાલભા સારું થયું તો મને ફોન કર્યો, નકર આજ હું હોમાય જવાનો હતો કે લાલભા હળો આજ ચોક ચોરી કરવા જઈએ એવું વિચાર તો થયો તો મને. આમ ત્રણ દાડા મને ઊંઘ આવી નહીં. મારો ભાઈબંધ આમ તો ગમે એવો તો ભાઈબંધ છે મારો, એનાથી તો રીતો થોડી ચડી હતી પણ હવે ઉતરી જઈશ, હવે વાંધો નહીં. એ તો એવું થોડું રહેવાનું તારે ધંધો આપણો ચોરીનો એવો છે તો થોડું માર ને એવું તો ખાવા જ પડે.
આમાં તો સર હા, આ તો કોણથી પાછી મારો ભાઈબંધ આવ્યો તો ખરો હો. આવ્યો આવ્યો આવ્યો, હા મારો ભાઈબંધ આવ્યો આવ્યો.
હા ભાઈબંધ, એટલે તમારા વગર તો મને દાડા નેટ નેટ જાય યાર.
તમારા વગર મને તો નાકમાં રૂંઘું આવતું હતું.
એટલે મારો ભાઈબંધ,
મને તો નાકમાં વહુ આવતો હતો તાણ.
હા હા મને તો આમ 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 એમ થઈ ગયું કે મારો ભાઈબંધ તો વગર તો કોઈ નહીં.
આ જો આ નાકમાં રૂંઘું આવી મને
એટલે હળો હું કેવું છે હવે કહો.
તો. જી આજ તો કોક હાથ મારવો પડશે. મોટો તો મોટો હાથ જ મારવો.
એ હાથ તો મારવો છે, મારો છે, મારો છે, પણ એક વસ્તુ કરવું, મારા પેલા જાડિયાનો તો કોક કરવું જ છે. જાડિયા મને બહુ માર્યો, આ બધું એટલું દુઃખ છે મને,
આપણો બેનો એરિયો હવે વેરી થઈ ગયો જાડીયો.
એનું કોક કરવું જ છે.
લે હળો. લાલભા, પેલી ગોડાજીની તમાકુ ભાજી નાખવી બધી.
બાજી હું આપણે હું લેવાનું?
એ વાત તો સાચી. ઓકે, બધી મોટી ચોરી કરવી હોય ને તે મહિનો આપણો બેન પૈસા નેઠી નહીં એવું.
હું તો કોઈ ચોપટ લઈ લઈએ, ઉપાડી નાખજો, પકડજો પેલી બાજુ.
પણ આ જોફો તો ના ઉખડે યાર, ના ઉખડે.
ચોપટ લઈ લઈએ આખો ઉપાડી.
પણ આ તો અંદર રસવા મારેલો.
કેમ એવું હોય?
હા હા લાલભા, એ રહેવા દો.
હું પકડજો, આપણે ઉપાડી લઈએ.
આ બાઈક કોકનું જબ્બર પડ્યું તો.
તો પડ્યું સર.
હા, એ ઉઠાઈ જઈએ.
હા,
લે હળો.
ઉઠીને જવું પડશે ને.
ના ના, જો એટલે આ જો હું તો જો છો હમણાં.
એટલે કોઈ તો ભળી ગયો ઉપર.
એટલે આ ઓય આવો.
એટલે ભળી ગયો, ઉતારો.
એટલે આ મારો ભાઈબંધ પૈસા તો ભાઈ જા લ્યા.
એટલે આ કો તો ખરા યાર, તો ઈકણ કંઈક આ એવું
આ શું જાય એવું
એવું છે.
કરો છો તમે?
આવી એ મેચી ગયા, પણ બાઈક તો આપણે આગળ આવડતું નહીં પાહુ.
હા, દોરીને જતા રહેવું બેટા.
હા, હું બેસી જાઉં, તમે ચડી ઠેલો.
હવ હવ એ બાઈક તો પણ જોયેલું મેં. એ પેલા જાડિયાનું બાઈક.
બાઈક ગાડિયાનું હે તો તો આપણો બદલો આજ બળી ગયો સમજી લો.
હા, ઓહો. એ પેલો બેઠો જોયે દેખાય. એક કામ કરો,
હું બાઈક ઠેલો હાલો, હું બેસી જાઉં.
પણ આમ તો ચીના ઠેલું
તને કઈ ના બેહવાનું?
આ તો ચીના બેઠા યાર.
અમને નહીં આવતું
ઓમ ફરી જો.
એવું છે? કઈ ના બેહવાનું?
બરોબર, હું ચાલુ વાળી આલું તમને. બે બેસી જો. હલો પાપા બેન, વારો થાવ હો.
એ કોણ ભરે લે, કોણથી બાહુ કરો ને ભય પાડે એમ કરો તમે તો.
એટલે હાલો હાલો, જલ્દી હાલો. પેલો પેલો બોડીઓ ભારી દે.
કરો તો જીવ ચલો. તમે હેડતું કેમ નહીં?
હા, હેઠું નહીં.
તમે હેડતું કેમ નહીં?
અલ્યા તો પડ્યો લ્યા.
કોણથી બા તમે હેડતું?
કરો મને.
અરે ભય પડ્યો છો? ઉભા રહો, આવું.
અલ્યા તાર હું હું તો ભૂઈ પડ્યો.
અરે હે હે, લે તો બાઈક ચાકુ છે તો ભય તો પડે આટલું બધું.
ઊભો તો કરો મને.
આય મને વગાડી તમે તો. પણ ભય બેહવાનું તો મને કેમ કીધું? ધક્કો મારવાનું કીધું.
પણ ધક્કો મારતો હું લપસી ગયો.
આ ઊભું કરો હવે.
ઊભું તો કરે જ રે આપણે બે તો.
આ ચોરી કરવા આયા હારું.
ઓ બાપા રે. એક કામ કરો, હું બેસી જાઉં તો ધક્કો
હા,
મારો ધક્કો. ભાઈ આટલું તમ નહીં.
કેમ હેડતું નહીં?
મારો તો આ કોક સમૂહ દબાવવું એ કોઈ. મારો ધક્કો.
કોણથી બાઈક કોમ કરજો, ભય ઉતરજો, ઉપાડીને જ લઈ ગયા આપણે બે.
લ્યો હળો તાર.
હા બા, ભય ઉતરજો. ઉપાડો
ઓહો. આ તો ઉપડતું નહીં તો આ ચોરી ચી ના કરશું આપણે બે.
ઉપાડો. કોણથી બા ઉપર.
આ તો નહીં ઉપડતું, કોક કરજો વાનું. એક કામ કરો, કોઈથી ઉપાડો તમે.
થોડો કોક હું આઈડિયા કરું બારો. મને પેલું કોક શું કહે પેલું આમ લૂંટન લૂંટન એ ચોકણ આવે,
આ શું આ રહ્યું? આ રહ્યું જ નહીં.
ચોકણ આવે એ રહ્યું.
આ રહ્યું, આવું આ ચપલું જોજો. આ રહ્યું સાઈડમાં એ રહ્યું. આ રહ્યું જ નહીં.
થઈ ગયું? બધા પાટો તોડતા હોય હિકર ચોક.
એવું લાગે છે.
હે દોડી.
હા, થઈ ગયું, થઈ ગયું. બરાબર, શેર વાગા મને હારી. જો.
આમાં તમાકુ નેદાઈ દઈએ, મજૂર જઈને કરું ઘેર અને પવરાઈ દઈએ નેદી બેદી. હાલો તો આમાં ઘર હમું જવા દે, ટાઈમ થઈ ગયો, ઘેર થઈ ગયો. હાલો તો, હાલો તો. અલે આ જોપો માર બેટો હું વાસી ગયો, કોઈ દેખાતું નહીં. ખોલ્યો કોને તા? કોઈ ખેતરો મેં સ નહીં. જોપો કોકને ખોલ્યો હો. અરે જોઈ તો ગયું છે. એટલે મારે બાઈક માર બેટું હોય મેં લીધું, લઈ ગયું કોણ? ગજબ કર્યો. બાઈક વગર ઘેર જોઈ તો મારે ઘેર જોઈ ડોશી મને માઈ માઈને હા કાઢી નાખવાની. મને જોવા દે કોઈ લઈને આવી ગયું હોય. એટલે આ પેલા જઈ, પેલા જઈ, મારા બેટા, અલ્યા મારા બેટા નાહી ગયા. અલ્યા ચડું લડી ગયું.
પાટો હજુ આયા કોનો મોટો ગાડીઓ વાંચો આપણે તો.
હા.